રામદેવભાઈ છે ને જુનાગઢ જાય છે ડુંગર ચડવા. નહીં રામદેવભાઈ, ડુંગર ચડવા જશો? ચડી હકી? જોજે હો. જોજે હો. હો હો હો.
ત્રાહો કર્યો, ત્રાહો ત્રાહો ત્રાહો.
ઊભો તો એ કેવું કર્યું જો, તિલકા બિલકા કરીને. રેવા રેવા, મારે આમ જો. હા, દાંત કાઢો તો, દાંત કાઢ. હા હા, રેવા રેવા બા, પાણી બા. ક્યાં તાર આંખું? ક્યાં તાર આંખું? ક્યાં હે તાર કાન? તાર નાક ક્યાં? નાક ક્યાં આર્યું? ક્યાં નાક? આમ જો, આમ જો. તાર વાળ ક્યાં? ટકો ક્યાં? તુલસી.
હાલો, બોલો વાડાવાડી
આપણે અથાણાનો મસાલો વઘારી, એટલે એને હવે પેલા ક્રશ કરી લઈ. વરિયાળી છે, આખા ધાણા છે. હવે આ વરિયાળીને આપણે પીસી લે, એટલે દરી લે ઝીણી, બહુ જાડી નહીં, બહુ ઝીણી નહીં. મિક્સરમાં જો વરિયાળીને ઝીણી ઝીણી પીસી નાખી, અધકચરી એટલે કે આવી. આ ધાણાને જો આખા હતા એને પીસી નાખ્યા છે. હવે આને ચાવી નાખીએ એટલે ફૂકી નીકળી જાય અને પછી આને ઝાટકીને કુરિયા કાઢી લે, એટલે આવું બધું અંદર જાય નહીં. બીજું જો આ ધાણાના કુરિયા થઈ ગયા. હવે આને ઝાટકી નાખી એટલે અંદરથી કુરિયા નીકળી જાય સરસ. ધાણાના કુરિયા એવી રીતે કરાય તો વેચાતા લેવાની.
જો સરસ ધાણાના કુરિયા બની ગયા મસ્તીના. આ બધી ભૂકી કાઢી નાખી. જો આ તૈયાર લીધેલા હતા ને દેખાડું, આ તૈયાર લીધેલા ધાણાના કુરિયા તૈયાર ને ઘરના બનાવેલા. કંઈ ફેર છે થોડોક નહીં એવો ધાણાની ભૂકીનો કચરો છે, પણ કહેવાય તો ઘરના ને. એટલે મસાલો તૈયાર થઈ ગયો. અહીંયા વરિયાળી પીસાઈ ગયેલી અને આ ધાણા પીસાઈ ગયેલા. હવે આપણે રાઈના કુરિયાને થોડાક ક્રશ કરી નાખી. થોડાક આ ઓલા ગયા એ મેથીના હતા, રાઈના છે, એટલે એને ક્રશ કરી નાખી. જો આ રાઈના કુરિયા, મેથીના કુરિયા, અહીંયા કેવા તીખા કહેવાય, ધોરા તીખા છે, કાળા લેવાય ધોરા લેવાય. અને અહીંયા ધાણાના કુરિયા, અહીંયા વરિયાળી અને નિમક, હળદર, પછી લાલ મરચું અને હિંગ ને કોલ્હાપુરી ગોળ. અહીંયા મારે તેલ આવી ગયું છે ફૂલ, એટલે મસાલો વઘારી લઈ. હવે મસાલો વઘારી પેલા આપણે વચ્ચે નાખી આ ધાણાના કુરિયાનો ઢગલો કરી દઈ અહીંયા. પછી મેથી, એટલે આ છે ને એકદમ તેલ ગરમ હોય ને એટલે બળે નહીં. પછી વરિયાળી, વરિયાળી અને હવે રાઈના કુરિયા. સરસ થઈ ગયું. રાઈના કુરિયા ને બળી જાય એટલે હવે બધું નખાઈ ગયું. હવે આપણે તેલનો છમકારો બોલાવી લે. પાછું હિંગ ભૂલાઈ ગઈ હતી એટલે વચ્ચે હિંગ નાખી દે. અહીંયા હિંગનો ઢગલો કરી દે. હિંગ ઝાઝી નાખી તો સારું લાગે. હવે હળદર ઉપરથી નાખી, થોડીક નાખી દે. મસાલો વઘારવાની ખૂબી છે. અને લાલ મરચું એ પણ આમ સાઈડમાં થોડું થોડું નાખી દે. થઈ ગયું મસ્ત. હવે નિમક ઉપરથી નાખશી. વઘારી નાખી, તેલ નાખી. એટલે સરસ સુગંધ આવે. કેમ કે બહુ તેલ ગરમ હોય ને તો મસાલો બરવાની બીક લાગે. હજી થોડું તેલ એડ કરી નાખી. પાછો ઉનાળો રહ્યો એટલે જો સુગંધ સરસ આવે છે. થોડું થોડું તેલ એડ કરતા જઈએ એટલે બધું મિક્સ કરી નાખી. મિક્સ થઈ ગયો મસાલો સરસ. જો તેલ હતું એ થોડુંક નાખી દીધું અને સરસ સુગંધ આવવા માંડી. મરી નાખી દીધી અંદર, એટલે કે તીખા, અમારી ભાષામાં તીખા કહીએ અમે. જો સરસ મસાલો ઉતરાઈ ગયો, એકદમ ઘાટો રસદાર. હવે આની અંદર આપણે ગોળ એડ કરી દઈએ. આ કોલ્હાપુરી ગોળ છે ને એ એડ કરી દઈએ, ખમણીને ખાંડીને. એટલે આ ઠરી જાય પછી કરશી એડ. એટલે હવે બધાને જય માતાજી. પછી આપણે કાલે વઘારશી. ગોળ છે ને એને આપણે ખમણી લઈ એમાં મૂકી દઈ થોડોક અને ખમણીમાં ખમણી નાખી, પછી એ અથાણામાં એડ કરવો. જાઓ ખમણાય ઝીણો ઝીણો. જો અથાણું છે એમાં હવે આ ગોળ આપણે થોડોક ખમણાનો ને થોડોક ખાંડી નાખ્યું, એવું કર્યું, ન ખમણાનો, એટલે એમાં નાખી દઈ. મિક્સ કરી નાખી. ઓગળી જાય ત્યાં લગીને આપણે ગોળ સરસ મિક્સ થઈ ગયો. હવે આને ઢાંકીને રાખી દઈ, ઢાંકી દેજો, ઢાંકીને મૂકી દઈ. આ જો કેરી અને ગુંદા અથાણામાં ભેળવી લીધા છે. હું વિડીયો ઉતારતા ભૂલી ગઈ કેરી નાખીને ત્યારે. અને આને 2-3 દિવસ હલાવી અને ગોળ ઓગળી જાય પછી આપણે ડબ્બામાં ભરી લેશી. એટલે આ ગોળ, કેરી અને ગુંદા ત્રણ વસ્તુ છે. ગાજર આપણે નથી નાખ્યા, સરસ રસવાળું થશે. અને જો આ મારો વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. મારું અથાણું કેવું લાગ્યું એ પણ કોમેન્ટ કરજો. જો આ 2-3 દિવસ થઈ ગઈ હલાવ્યું એમનો. અને હવે આ ગુંદા અને કેરીને આપણે બોટલમાં ભરી લઈ, કાચનીમાં ભરી લઈ અને પ્લાસ્ટિકમાં ભરાય, ગમે એમાં ભરાય. સરસ જો રસવાળું તેલ નોખું પડી ગયું છે, પડી ગયું આમ જો. એટલે 2 કિલા કેરીનું કર્યું છે. ઘરની કેરી, ઘરના ગુંદા, ઘરના ધાણા ને પૂરિયા ને બધું ઘરનું જ હતું, ખાલી ગોળ જ વેચાતો હતો. એટલે જો આવી રીતે કર્યું છે અથાણું. અમે આવી રીતે કરી, તમે બધા કેવી રીતે કરો એ પણ કહેજો અમને, તો અમે એવી રીતે બનાવીએ. જો આ એક બોટલ ભરાઈ ગઈ છે અને હજી એક બોટલ ભરાશે. જો હજી એટલું છે. જો આ બે બોટલ ભરાઈ ગઈ, હવે આમાં થોડુંક છે એટલે ઈ ખાવા પૂરતું કાઢી લે. જો તેલ બુડા બુડ નાખ્યું છે એટલે બગડે નહીં. હવે આપણે કાગળ રાખી અને પેક કરી દઈ એટલે હવા જાય નહીં અંદર. આખા વરસ જેમ અથાણું જૂનું થાય એમ મજા આવે ખાવાનું, તાજું તાજું મજા આવે. હવે બેને મૂકી દઈએ.